નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શહેરના સોમા તળાવ વિસ્તારમાં આવેલી સંજીવની હોસ્પિટલમાં બાળક ખોડખાંપણવાળું જન્મતા સ્વજનોએ હોબાળો મચાવ્યો હતો. પરિવારજનોએ હોસ્પિટલ પર આક્ષેપ કર્યા હતા કે સોનોગ્રાફીમાં બાળક સામાન્ય હતું, પરંતુ સીઝર કરાયા બાદ બાળક ખોડખાંપણ સાથે જન્મ્યું હતું. આ મામલે બંને પક્ષો દ્વારા કપુરાઈ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે. આધારભૂત માહિતી અનુસાર ગોરવા ખાતે રહેતા હેમંત પાણીની બહેન નમ્રતાની ડિલિવરી માટે અઢાર જુલાઈ નિર્ધારિત કરવામાં આવી હતી, જેથી તેનું સંજીવની હોસ્પિટલ ખાતે સીઝર કરવામાં આવ્યું હતું, જેમાં પુત્રનો જન્મ થયો હતો. જો કે પ્રસૂતિ બાદ બાળક ખોડખાંપણવાળું જન્મતા સ્વજનોએ હોબાળો મચાવી સંજીવની હોસ્પિટલને કસૂરવાર ઠેરવવાનું શરૂ કર્યું હતું. સ્વાભાવિકપણે સંજીવની હોસ્પિટલના ડોક્ટર દલપત કાતરિયાએ સ્વજનોને સમજ આપીને આ કામ સોનોગ્રાફી કરનાર રેડિયોલોજિસ્ટનું છે એમ જણાવ્યું હતું. જો કે ડોક્ટર કાતરિયાના ખુલાસાથી સ્વજનો સંતુષ્ટ થયા ન હતા અને આજે સયાજી હોસ્પિટલ ખાતે પરિવારજનોએ હોસ્પિટલની બેદરકારી હોવાનું જણાવ્યું હતું.
મારા છોકરાને એકચ્યુઅલી સંજીવની હોસ્પિટલમાંથી એડમિટ કરેલો, જ્યાં દીપ ઇમેજિંગ સેન્ટર છે ત્યાં સોનોગ્રાફી કરાવી હતી. ત્યાં સોનોગ્રાફીમાં બધી રીતના બધું નોર્મલ બતાવ્યું છે અને ડૉક્ટર સંજીવની હોસ્પિટલમાં ધારાબેન પટેલ એ પણ બધું નોર્મલ કીધું છે મને. અને એના પછી બી મારો છોકરાને મારી વાઈફને સીઝર કર્યું અને એના પછી બી મારો છોકરો બધી રીતના ખોડ ખાપણવાળો આવ્યો છે અને અત્યારે હાલ હાલ પૂરતો એસએસજી હોસ્પિટલમાં એડમિટ છે, જ્યાં એ જિંદગી અને મોતની વચ્ચે લડી રહ્યો છે. એટલે મારી માંગ એ જ છે કે મારા છોકરાને જે સોનોગ્રાફી કરી દીપ ઇમેજિંગ સેન્ટરવાળાએ અને જે સંજીવની હોસ્પિટલવાળા ડૉક્ટરે, કે મને કોઈ રીતના જાણ કરી નથી એને.
એટલે હવે શું કરશો? એટલે તમે ફરિયાદ લખાવશો આ મામલે?
હા, મારે ફરિયાદ કરાવવાની છે. મેં એફઆઈઆર મારી રીતના બધી કરીશ, દીપ ઇમેજિંગ સેન્ટર ઉપર બી કરીશ અને સંજીવની હોસ્પિટલના તમામ ડૉક્ટરને બધા રીતના ઉપર મેં કાયદેસરની કાર્યવાહી આગળ કરીશ.
અચ્છા, કેવા પ્રકારની કાયદેસરની કાર્યવાહી આપણે કરવી છે? બેદરકારીની કરશો?
હા, બેદરકારીની જે કાર્યવાહી છે બધી કરીશ, કારણ કે મને કોઈ વસ્તુ જણાવવામાં આવ્યું નથી. જો જણાવ્યું હોત મને કે આ છોકરાને સોનોગ્રાફીમાં જણાવ્યું હોત કે આ છોકરાને આ રીતના તકલીફ છે, તો હું એનો કંઈ રસ્તો કરત કે એની કંઈ જે મેડિસિન જે કંઈ દવા કરવાની હોત એ બધી દવા એની કરત.
દસ દિવસ પછી જ્યારે આ ઘટના પ્રકાશમાં આવી એ પાછળ પણ ઘણા ભેદભરમ હોવાનું જાણવા મળ્યું છે, કારણ કે જ્યારે મીડિયા દ્વારા સંજીવની હોસ્પિટલના ડોક્ટર દલપત કાતરિયાનો સંપર્ક કરાયો ત્યારે એમણે ચોંકાવનારો ખુલાસો કરતા જણાવ્યું હતું કે બાળકના મામાએ રાત્રે હોસ્પિટલમાં આવીને ડોક્ટરને જણાવ્યું હતું કે સેટલમેન્ટ કરવું છે કે કેમ, નહીંતર હું મીડિયા લઈને જ આવ્યો છું. એટલું જ નહીં, પરંતુ ટ્રસ્ટ સંચાલિત સંજીવની હોસ્પિટલ દ્વારા રાહત દરે પ્રસૂતિ કરાવી આપી હોવાનું પણ જણાવ્યું હતું.
અ, ભાઈ અઢાર તારીખે ડિલિવરી કરાવવા માટે પેશન્ટ અમારે ત્યાં આવેલું. એની સોનોગ્રાફી, ખોડખાપણની સોનોગ્રાફી દીપ ઇમેજિંગ સેન્ટરની અંદર સોનોગ્રાફી થયેલી ડૉક્ટર બ્રહ્મભટ્ટ સાહેબને ત્યાં. હવે એ સોનોગ્રાફીને આધારે એ સોનોગ્રાફી નોર્મલ હતી, એટલે મેડમે એને કીધું કે ભાઈ, સોનોગ્રાફી નોર્મલ છે, ખોડખાપણ હોય તો ત્યાં એને ઇમેજિંગ સેન્ટરની અંદર જ એને કહી દેવું જોવે. એમાં અમારા ડૉક્ટરની કે અમારી હોસ્પિટલની કંઈ ભૂલ નથી. બાળકનો જન્મ થયો એટલે બાળક ખોડખાપણવાળું જન્મેલું, એટલે અમે એના રિલેટિવને જાણ કરી કે ભાઈ, બાળક ખોડખાપણવાળું જન્મેલું છે. એઝ પર ગવર્મેન્ટ રૂલ્સ અમે ગવર્મેન્ટમાં જાણ કરી કે ભાઈ, ખોડખાપણવાળું બાળક જન્મેલું છે, એટલે ગવર્મેન્ટમાંથી ડૉક્ટર આવીને વેરીફાઈ કરી ગયા. એના રિલેટિવને બધી બાબતે જાણ કરી કે ભાઈ, બાળક ખોડખાપણવાળું જન્મેલું છે, અમારી હોસ્પિટલમાં ખોડખાપણવાળા બાળકની કોઈ સારવાર થતી નથી ખોડખાપણને લગતી, પરંતુ અત્યારે બાળકને ઓક્સિજનની કમી છે એટલે એનઆઈસીયુમાં રાખવું પડશે. એટલે એનઆઈસીયુની અંદર બાળકને રાખ્યું. એ દરમિયાન એ બે જુદા જુદા પીડિયાટ્રિક ડૉક્ટરો પાસે કોલ કરાવેલા, એટલે અમારા ડૉક્ટરે એની જોડે વાત પણ કરી લીધી હતી અને બે દિવસ પછી અમારી હોસ્પિટલમાંથી કાશીબાવ હોસ્પિટલની અંદર રિફર થયું. હવે ચાર પાંચ દિવસ વયા જાય છે અને પછી એના મામા અમારી હોસ્પિટલની અંદર રાત્રે ડૉક્ટરને મળે છે કે ભાઈ, તમારે સેટલમેન્ટ કરવું છે, હું મીડિયાને સાથે લઈને આવ્યો છું. એટલે અમારા ડૉક્ટર કે શેનું એમ? તો કે અહીંયા ખોડખાપણવાળું બાળક, સોનોગ્રાફી નોર્મલ હતી તો કઈ રીતથી? એટલે અમારા ડૉક્ટર એને એવો જવાબ આપે કે કોઈ પણ હોસ્પિટલમાં તમે ડિલિવરી કરાવી હોત, બાળક ખોડખાપણવાળું છે તો ખોડખાપણવાળું જન્મવાનું હતું. તેમ છતાંય ડૉક્ટર સાથે વધારે પડતું ઓલું કરતા, એટલે ડૉક્ટરે મને બોલાવ્યો. એટલે મેં એના રિલેટિવને બોલાવી અને અમારી ઓફિસની અંદર એને વાત કરી કે ભાઈ, બોલો નહીં એમ. તો કે સોનોગ્રાફી નોર્મલ હતી તો શું કામ આવું થયું એમ? એટલે અમે કીધું તમે જ્યાં સોનોગ્રાફી કરાવી ત્યાં તમે જાઓ, અમારી હોસ્પિટલમાં ડિલિવરી થયેલી છે. અને બીજી વાત કે એમ કહે છે કે અમે પૈસા લીધા. ડિલિવરી અમારે ત્યાં સિઝેરિયન ડિલિવરી પંદર હજાર સાતસો પચાસમાં થાય છે, ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલ છે. એની પાસે પૈસા નહોતા એટલે માત્ર સાત હજાર રૂપિયા એ આપેલા. બીજી બાબત કે એ એવું કીધું કે મેં બુટી, સોનાની બુટી વિશેને હું તમારે ત્યાં સારવાર કરાવવા માટે આવ્યો. એટલે અમારી હોસ્પિટલમાંથી બધું ટોટલી વસ્તુ, એની પાસે પૈસા નહોતા તો અમે જાતું કરી દીધું. એ માણસ જ્યારે બાંધવા માટે આવ્યો અમારી સાથે ત્યારે ફોર વ્હીલ લઈને આવ્યો, એટલે ત્યાં એની ગરીબાઈ કઈ રીતથી છે તે દેખાઈ આવે. એ બાંધવા માટે હું જ્યારે ઓફિસમાં વાતચીત થઈ ગઈ એટલે એ દાદર પાસે ઊભો રહો. હું જ્યારે દાદર નીચે ઉતરતો એટલે સીધું મારું ગળાપું દબું અને મારી સાથે હાથાપાઈ કરી. હું માત્ર છોડાવવા માટે મેં એને હાથ છોડાવવા માટે મેં એનો હાથ જ પકડેલો છે અને હું માત્ર ઉપર તરત જ દોડીને ઉપર જઈને સો નંબરમાં મેં ફોન કરી દીધો અને હું તરત જ કપુરાઈ પોલીસ સ્ટેશને જતો રહ્યો.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.